Valsad ના બેચર રોડ ખાતે અત્યારે અમે ઊભા છે. આપણે મોટા બજાર ખાતે જોયું કે જે રીતે વિનામૂલ્યે વડાપાવ અને શરબત વિતરણ થતું હતું ભક્તજનો માટે, ત્યારે આજરોજ Valsad ના બેચર રોડ ખાતે પણ વેલફેર કમિટી દ્વારા નિઃશુલ્ક શરબત વિતરણ અહીંયા થઈ રહ્યું છે. અને આપણે જોયું, અહીંયા નીચે તમે ખાલી ગ્લાસ જોયો અને ત્યાં પાછળ પણ કોથળો ભર્યો છે, જેમાં જે ખાલી ગ્લાસ છે એના પરથી આપણે અંદાજો લગાવી શકીએ કે કેટલા લોકો અહીંયા શરબત પી ગયા છે. ત્યારે વેલફેર કમિટીના મેમ્બર આપણી સાથે છે. શું નામ છે તમારું?
સગીરભાઈ.
શકીરભાઈ, અમને જણાવશો કેટલા વર્ષથી વેલફેર કમિટી આ સેવા આપે છે
અમે લોકો 5 વર્ષથી સેવા આપીએ છીએ વેલફેર કમિટી ગણપતિ બાપાને એના સેવા મંડળમાં.
અને અંદાજિત કેટલા શરબતનું વિતરણ કરો છો તમે?
ઓછામાં ઓછું 7,000
10,000,
7,000,
ઓછામાં ઓછું.
7થી 8 હજારનું અમે વિતરણ કરીએ છીએ.
બરાબર. અને કઈ રીતે મેનેજ કરો છો શરબત જે તમે લોકો?
વેલફેર કમિટીના જે કંઈ સભ્ય છે એ બધા પોતાના પોકેટમાંથી.
પોતાના પૈસાથી?
અમારા પોતાના પૈસાથી ધર્મેશભાઈ, અમે રાજુભાઈ છે, ઈસાકભાઈ છે, સરફરાજભાઈ છે, અનિલભાઈ, અમે લોકો બધા સાથે મળીને આ ગ્રુપ ચલાવીએ છીએ.
ફાળે? જી જી
આ
એક બધા રજનીભાઈ,
જી,
વેલફેર કમિટી જે અમે બનાવેલી છે તે હિન્દુ મોમેડનના લીધે એક મોટામાં મોટું એક પ્રતીક છે.
અમારું એક એકતાનું પ્રતીક છે. અમારું એકતાનું પ્રતીક છે.
આટલે એવું કંઈ નથી, બધા સાથે મળીને બધું કામ કરે છે.
આવતા વર્ષે બી આવી રીતે ગણપતિ બાપ્પા મોરિયા, આવતા વર્ષે લપકોરિયા, આવી રીતે અમે કરતા રહીએ, સેવા આપતા રહીએ. અમને એવા તમારો બધાનો આશીર્વાદ છે.
જી જી. ખૂબ જ સરસ વેલફેર કમિટી જે વાત કરી શકીરભાઈ અને ધર્મેશભાઈ અને બધા અહીંયા ભેગા છે. હિન્દુ મુસ્લિમ એકતા, હિન્દુ મુસ્લિમ ભાઈચારાની જે આપણે વાત કરીએ એનું સુંદર ઉદાહરણ અહીંયા દેખાઈ રહ્યું છે કે આજરોજ ગણેશ વિસર્જન છે અનંત ચૌદસનું. તમે જોઈ શકો છો કે કઈ રીતે બધા આવતા જતા લોકો પણ અહીંયા આ શરબત પીવા માટે ઊભા રહ્યા છે. ખૂબ જ સુંદર સેવા છે આપની અને સત્યરેની ટીમ દ્વારા પણ હું તમને અહીંયાથી અભિનંદન પાઠવીશ અને વર્ષો વર્ષ સુધી તમે આ સેવા આપતા રહો એવી અમારી પણ શુભેચ્છા છે તમારી સાથે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.